આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોને દિલથી સ્વાગત કરું છું. તો હાલના વાગ્યા છે ચાર ને ચોવીસ થઈ છે. તો ચાર ને ચોવીસ આજે વિડીયો સ્ટાર્ટ કરું છું. થોડું કામ હતું ઘરે, અને સવારમાં ગયો તો આઈટીએમ, તો આઈટીએમ વિડીયો શૂટ નહીં કરો, તો હવે ટાઈમ મળશે, હવે આપણે વિડીયો શૂટ કરીશું. જો તો ફાટકે જે બટાકાનું ટ્રેક્ટર આવ્યું હતું કે જે નેટ આલી હતી, આ નેટ પાછી લાવવાની હતી, એટલા માટે ઓલરેડી આપણે નેટ લાવી દીધી છે. હજુ તો ઘેરે પહોંચો નહીં, હજુ તો રસ્તામાં જ છું. રસ્તામાંથી હજુ તો વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. તો કીધું વહેલા વિડીયો સ્ટાર્ટ કરી દઉં, એના પછી આપણે ઘરે જઈએ. તો ચલો ફટોફટ જઈએ ઘરે. નેટ ઉપર તો બેસી જાઉં એટલે શું કે પડે ના કે આમ તો બીજું કોઈ પકડવાવાળું હતું નહીં. તો ચલો ફટોફટ ઘરે જઈએ. ઘરે તો ખૂબ કામ છે હજુ તો. તો ગાઈસ આપણે ઘરે આવી ગયા છે. આપણી નેટ નેટ મૂકી દીધી. તો હવે આપણે જઈએ, થોડું કામ છે એટલા માટે. તો આપણે ગાઈસ તમે એવું સમજ્યું કે નેટ નવી લાવી, નવી નહીં લાવી, કે બટાકાનું ટ્રેક્ટર ભરવા આવ્યું હતું. બટાકા જે બટાકા વેરો એવો હતો, તો એટલા માટે નેટ બધી હતી. સાલા વાગ્યા છે છ, છ અને પાંચ થઈ છે. તો છ અને પાંચ આપણે ફ્રી થઈ ગયા છે, તો એટલા માટે ફરીથી આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. આજ તો બાજુ જે પેલા બોરા પડ્યા હતા, જે કાલના વિડીયોમાં તમે જોયા છે, તો એ બોરા આજે તો ક્રેન આવી હતી, ભરી ગયા. આપણે આઈટીએમ જતા ઘરે નતા ને કે આપણે જો વિડીયો બનાવવા આવો તો જતા આઈટીએમ, એટલે વિડીયો આપણે બનાવ્યા નહીં ક્રેનનો. બધા બોરા ભરી ગઈ ક્રેન. અને આપણે જે દાડા બટાકા જે ઘાટે હતા તે અમારે જે પેલા આપણે તો એ પણ આપણે કટા ભરાવી દીધા છે. એ બટાકા કંપની નતા એટલા માટે એ ડાયરેક્ટ ગાડીને તારે કટા જ ભરી દીધા તો. હવે આમાં પણ બોણ એવું કઈ ગયું છે, તો વાર જોવા સવારે કે જાણે કાઢવાનું મુહૂર્ત આવે વાર. તો વળી પેલામાં થોડુંક લીલું હે, જે જે આપણે બોલ્યા હતા કે બટાકાનો બગીચો, જે એમાં થોડું લીલું હે, સુધી એમાં તો બોણ થોડુંક લીલું હે, તો એટલા માટે તો હજુ કાઢવાની થોડોક ટાઈમ લાગશે. પણ આ તો હવે કાઢવાની તૈયારી જ છે, કેમ કે હું તો બોણ બળી ગયું, એટલે બોણ બળી ગયા પછી આપણે બટાકા વધારે સમય જાજો સમય ઊભો ના રાખવો રહી, પછી ગાઢી નાખવાનો હોય. જોઈએ વારું ચાની કાઢવાનું મુહૂર્ત આવે વારું. હવે ઓલમોસ્ટ બે ત્રણ દિવસમાં આવી ગયા છે. આજે તો કોમ વગેરે તો હવે કોમની સિઝન ચાલુ થઈ ગઈ, એટલે હવે વિડીયો બનાવવાનો કોઈ નક્કી ના હોય કે સારી ચાલુ કરે. આપણે બનશે એટલે આપણે વિડીયો બનાવી દઈશું, કેમ કે યાર વિડીયોમાં પછી રજા પડે એમ મજા ના આવે. અને આ બ્લોગ વિડીયોમાં એવું હોય કે એ કે ઓલમોસ્ટ રજા તો આવે જ ના, કે ડેલી ને ડેલી નવા નવા અપડેટ હાલતું જ રહેવું પડે. એટલા માટે તમે સપોર્ટ કર્યો એમને સપોર્ટ કરતા રહેજો.
અને દરેક મારા ભાઈને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમે સપોર્ટ કર્યો એવો સપોર્ટ કરતા રહેજો. ને મારી ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને કરી દેજો ખાલી એક સબસ્ક્રાઈબર. તમે ખાલી એક સબસ્ક્રાઈબ કરો છો ને મને ખૂબ આનંદ મળે છે. તો યાર પ્લીઝ એક સબસ્ક્રાઈબ કરી દેજો અને એક પ્યારી સી કમેન્ટ કરજો કે તમે મારો વિડીયો કયા ગામથી જુઓ છો, તો જેથી મને ખબર પડે કે મારા વિડીયો કયા કયા ગામ સુધી જોઈશે. તો બસ આ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવેલો તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે બાય બાય.